આખા ઘરમાં સીવવાનું સીવવાનું પડ્યું છે, હવે આપણે સીવવાનું જ લેવાનું છે. જો આ ચણિયા ચોળી છે ને, આ તો તમે જોઈ હશે, અત્યંત રીલે મૂકેલી હતી ને, આ મારી સીવેલી છે. આ મસ્ત છે. જો આ સાડી સરસ છે, આ મસ્ત છે.
આ મેથી પીળી ને પલ્લુ પિંક.
મેથી પીળો ને ગુલાબી, આનું કોમ્બિનેશન મસ્ત છે. પલ્લુ અને કટ બે અલગ થઈ જાય કે નહીં, એટલે આ સાડી મસ્ત છે. આ સાડી
અને સોનલબેન તો રૂપાળા છે ને તો કલર ચોંટી ગયો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ, કારણ કે આજે હવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો એટલા માટે બધાને ગુડ મોર્નિંગ. તો કાંઈ નહીં, આપણે મસ્ત મસ્ત રેડી થઈ ગયા, નાસ્તા પાણી કરી લીધા. ફેનિલના પપ્પા વહી ગયા છે કામે, અને ફેનિલ અને અત્યંતા હુતા છે, અને દાદા વહી આવ્યા છે કામેથી, અને બા રોટલીને એવું બનાવે છે દાદા માટે, તો એ ઓલી રૂમમાં છે, તો એને કે હમણાં બ્લોગમાં નહીં લેવાય અત્યારે. મેં કીધું હું એકાદી કટ મારી દઉં. તો જો આપણે મસ્ત મસ્ત ડેલી રૂટીન લઈ લીધું છે, બધું કામકાજ થઈ ગયું, કચરા પોતા બધું કરી નાખ્યું અને મસ્ત ગેલેરીમાં આવી ગઈ. મેં કીધું હાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈ. આજે જોઈ લો અમારા ગેલેરીમાંથી રસ્તાનો વ્યૂ, મસ્ત મસ્ત કબૂતર ઉડવા માંડ્યા. અને આજે છે ને આમ આ ધુખોળ ધુખોળ લાગતું હતું થોડું થોડું, જો તમને અહીંથી બતાતું હશે આ જગ્યાએ. જો અહીંયા જો કેટલી ટ્રાફિક છે અત્યારમાં, સવાર સવારમાં મસ્ત ટ્રાફિક થઈ ગઈ અને કબૂતર બધા ઉડવા માંડ્યા અને સણવા માંડ્યા. કબૂતર એનું કામ કરવા માંડ્યા, હું મારું કામ કરવા માંડું. તો સારું હાલો. અને આજે મારે જવાનું છે સાડી લેવા. સાડી લેવા કે નજીક જ છે આપણે અહીંયા, બહાર કે નથી કઈ માર્કેટમાં કે બોમ્બે માર્કેટમાં કે માગું કે નથી જવાનું, સાડી લેવા જવાનું છે. મારા ભાભીનો ફોન આવ્યો હતો કે આ જગ્યાએ સાડીઓ મળે છે સોનલબેન, તમારે જવું હોય તો તમે જોઈ આવો અને લેતા આવો. મારા મીના ભાભીનો ફોન આવ્યો હતો, તમે કાંઈ નહીં હું જોઈ આવું, જો મને ગમશે ને તો મેં કીધું હું લે એમ. તો હું અને નીતા સાડી જોવા જવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે હું સાડી કેવી લઉં છું, કેટલા વાળી લઉં છું અને કયો કલર લઉં છું એમ. તો જો આ બેન તો હોઈ ગયા છે. શિયાળો છે એટલે કેટલી મજા આવે હોવાની, બ્લેન્કેટમાં ગોદડામાં મસ્ત મસ્ત હોઈ ગયા. હું ફોલવા મળીશું વાલળ. જો આપણે વાલળ ફોલવા મળી, દેહનું શાક છે હો, મસ્ત દેહની વાલળ છે. મને છે ને આ વાલળના દાણા એટલા ભાવે ને, બહુ એટલે બહુ મજા આવે. મારું ફેવરિટ શાક કહું ને તો વાલળ અને કોબી. મને વાલળ અને કોબી બહુ એટલે બહુ ભાવે. અને તમને શું ભાવે કોમેન્ટ કરીને જણાવજો, શેનું શાક તમને ભાવે છે એમ. તો સારું હાલો હું વાદળ ફોલી નાખું, પછી એ બ્લાઉઝનું કટિંગ કરી નાખું ને પછી આપણે જવાનું છે સાડી લેવા. તો સારું જો હું તૈયાર થઈ ગઈ છું, બાને કહીએ આપણે તૈયાર થઈ જાય અને આ બધું આપણે લઈ જવાનું છે. નીતા છે આપણે હારે, તો જો આ સણિયાસોળી લેતા જઈએ, અત્યંતાનું માપ દેવાનું છે. એક સણિયાસોળી નીતા પણ સીવી દે છે. તમે આવો છો ને?
હા, હું
હા તે હાલો ને જોતા આવીએ એમ. હા જો બાઈ આવે છે આપણે અરે મારે બ્લાઉઝનું કટિંગ કરેલું હતું પણ થોડુંક અધૂરું રહી ગયું છે. નીતા નવરી થઈ ગઈ તો આપણે જઈ આવીએ. અને જો આખા ઘરમાં સીવવાનું સીવવાનું પડ્યું છે, હવે આપણે સીવવાનું જ લેવાનું છે. જો આ ચણિયા ચોળી છે ને, આ તો તમે જોઈ હશે, અત્યારે રીલે મૂકેલી હતી ને, આ મારી સીવેલી છે, મસ્ત ચણિયા ચોળી છે. તો આ ચણિયા ચોળીને આપણે નીતાને માપ દેવાનું છે. જો આ એ અત્યંતાને એક ચણિયા ચોળી બનાવી દે છે. તો આ ચણિયા ચોળીનો કલર એ બહુ મસ્ત છે અને નીતા સીવે છે ને એ ચણિયા ચોળી બહુ મસ્ત થવાની છે. અત્યંતાને તો કપડાં કપડાં ને કપડાં. તો કાંઈ નહીં, સારું હાલો આપણે જઈએ હવે હાડી લેવા. તો સારું જો અમે ત્રણે હાવો હાડી લેવા આવી ગયા છે. મસ્ત હાડી થોડીક જ છે પણ આપણને ગમી હાડી બહુ મસ્ત છે. ઘર ઘરા વેચે છે. મેં તમને કીધું ને કોઈ શોરૂમમાં કે દુકાનમાં અમે નથી જતા એમ. જો બા હાડી જોવા મળ્યા,
આ કલર સારો છે.
આ મસ્ત છે.
બાને જો આ હાડી ગમે છે.
મારે કેટલી લેવી? મારે કે મારે તો ઓલી બાંધણી લેવી છે. કલર બહુ મસ્ત.
બાંધણી છે આ નીતા ને બેહી ગયા. કા નીતા ગમીશ ને તને?
મને આ ગમી.
સરસ છે હાડી. કાંઈ નહીં સારું જો હાડીઓનો કલર મસ્ત. મારી હાડી છે ને મેં લીધી, હું ઘરે જઈને તમને બતાવી કે કેવી હાડી છે એમ ફેન પપ્પાને બતાવવી પડશે ને આપણે. અને જુઓ હાડીઓ કેટલા એટલા પીસ હશે ને આ હાડી મને ગમે છે, આ મસ્ત છે. જો આ હાડી સરસ છે, આ મસ્ત છે.
આ મસ્ત છે. આ બહુ નીકળી. આ મેથી પીળી ને ગુલાબી, પલ્લુ પિંક.
મેથી પીળો ને ગુલાબી, આનું કોમ્બિનેશન મસ્ત છે. પલ્લુ અને કટ બે અલગ થઈ જાય કે નહીં, એટલે આ હાડી મસ્ત છે. આ હાડી મને ગમી છે.
કાપડ એ બહુ સોફ્ટ છે, આમ બહુ મસ્ત, આમ પહેરી હોય તો
તો સારું હાલો આપણે હાડીઓ જોઈ લઈએ ને ગમે તો પછી લઈ લઈએ. તો આ નીતાની બે ગયા છે હાડીઓ જોવે જ છે. કા એક લીધી છે મેં અને આ હાડી પહેરી લીધી. જો કેવી લાગે બતાય તો લે,
હું એમ કઉ છું આ લઈ લ્યો એમ. હું એમ કઉ છું આ લઈ લ્યો અને તમે કહેજો કેવી છે.
કેવી છે, પહેરે મસ્ત લાગે કા?
હા, એમ જ કરાય. શું કાંઈ હવે નાની બાઈ છે બિચારી, પહેરે હું આપણે તો આમ જિંદગી કાઢી
પલ્લુ આમ કરો તો.
આનો પલ્લુ જો
નાખી.
અને સોનલ
બાઈ હું હા
મસ્ત છે.
બેન તો રૂપાળા છે ને તો કલર ચોંટી ગયો.
એવું છે કાંઈ નહીં, સરસ લાગે કે નહીં એમ
એટલે અમારે અમારે એમ છે, અમારા પરિવારમાં અમે એક જ અમી છે કાઢી લાશ, બાકી જો અમારા ભાભીઓ છે ને કોઈ નથી કાઢતા.
રેડી સારી લાગે.
હવે અમારે બધા દાંત છે.
સુપર લાગે.
કાંઈ નહીં, જો આ હાડી મને ગમી છે પણ આ મેં લીધી નથી, લીધી છે બીજી.
બદલી ગયો ને બેન.
આ હાડી બહુ ગમે છે મને, સરસ છે. કાંઈ નહીં કાઢી નાખી. હાલો હાડીઓ તો પહેરવામાં રહેવું છે. સરસ પૂણી બહુ મસ્ત છે અને મસ્ત મસ્ત હાડી છે ને તમે આવજો લેવાય નજીક જ છે અમારા બાજુમાં.
મેં આખી હાડી બતાવી દીધી આમાં.
હે હાલે એમ જ હોય ને.
આખી હાડી બતાવી દીધી, સરસ લાગે.
એડ્રેસ આપી દો.
સારું હાલો આપણે લઈ લઈએ.
તો ફેમિલી જો અમારા મેડમ આજ બહુ મસ્ત મસ્ત ખરીદી કરી આવ્યા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. અને આપણે બપોર આવીને જોયું ને, મસ્ત ખરીદી કરી આવ્યા છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી પહેલા કા. અને ખરીદી કરી એક નંબર, કાંઈ ઘટે નહીં. કેમ કે એટલી મસ્ત મસ્ત અત્યારની પેટર્નની હમણાં નવી જ સાડી નીકળી છે આ. મારા મમ્મીએ બહુ વખાણ કર્યા કે નહીં હાડીઓ છે એ બધા ત્રણે હાવું હારે જ જતા લેવા, પણ વસૂલ છે, પૈસા વસૂલ છે. અને આ કેટલામાં સાડી આવી ને એ આ વ્લોગમાં તમને નહીં કહે, તમે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે આ સાડી કેટલામાં આવી છે. પછી આ આપણો નેક્સ્ટ ભાવ વીડિયો બનાવશે ને બીજે દિવસે, ત્યારે આનો ભાવ કહેવું, કારણ કે આજે ઘણી વસ્તુ હજી સાડીઓ આવી લેવાની છે એટલા માટે. જો
આ હાડી મેં અહીંયા બતાવી હતી, નહોતી લેવાની, પણ પછી બહુ મનને ગમી ગઈ, મેં કીધું લેવી જ છે મારે એમ.
આમ પલ્લુ ને બતાવી તો
આ પલ્લુ રાધા કૃષ્ણ વાળો પલ્લુ
જો જો મસ્ત મસ્ત છે, એક નંબર સાડી છે, કાંઈ ઘટે નહીં.
સરસ લાગે, મસ્ત લાગે. કલર એ મસ્ત છે, મેથી પીળો અને રાણી ગુલાબી.
જો મસ્ત સાડી છે.
આ હાડી મને બહુ જ ગમી ગઈ હતી. ઓલી હાડી કરતા આ હાડી ગમી ગઈ હતી. પછી ઘરેથી એમ કીધું કે બે હાડી લઈ લો, ઘરના ઘરે લગ્ન છે તો આપણે લેવી જરૂરી છે. તો મસ્ત તો આ હાડી રાખી છે હો મેં.
આ એક સાડી આ આય બહુ મસ્ત છે. આનું કાપડ એટલે
આ હાડી મસ્ત છે, કલરમાં છે અને ડિઝાઇન બહુ મસ્ત છે. આ હાડી સરસ છે,
જો કેવી સાડી છે, જો
મારા ઉપર બહુ સૂટ થાય. બે કલર બહુ ગમે છે મને અને આ હાડી તો બહુ જ ગમે છે.
બહુ મસ્ત છે.
અને જો ફેમિલી, આની પ્રાઇસ તમારે જાણવી હોય ને તો આગળના બ્લોગમાં હું બતાવી, આજે નહીં કહું તમને, કારણ કે અમારે હજી બે થી ત્રણ હાડી લેવાની છે. બાની બહુ ગમી છે પણ કલર નહોતો, એને કીધું અમે મંગાવી દઈશું એમ. હાડીઓ તો થોડીક હશે, મેં તમને બતાવ્યું હતું ને, પણ કાપડ બહુ મસ્ત મસ્ત હશે. થોડી છે પણ મીઠી હાડી એવું લાગ્યું. આ બહુ એટલે બહુ મજા આવી.
હા સાચી વાત છે. કેમ કે અમે તો જો અવારનવાર બધા ખરીદી કરવાની જતા હોય બધી જગ્યાએ, ભરતનગર હોય, બોમ્બે માર્કેટ હોય, લક્ષ્મણનગર હોય, પણ અહીંયા કાંક આ લોકોને મનમાં બેઠું કે નહીં અહીંયા વસ્તુ છે એમ.
જાતા હોય હા, મને આ વધારે ગમી. જો આમ પલ્લુ જોવો તમે, કેટલો સરસ પલ્લુ છે.
જો કાન ગોપી,
હા, એ જો આ રાધા કૃષ્ણ છે, પછી અહીંયા બે ગોપી છે, આ બે ગોપી છે અને વચ્ચે ઝાડ છે.
હા
પણ એનું આનું ફિનિશિંગ અને પાછળ જોવો તમે, પાછળ આમ તમને કઈ
નીચે
હા જો આ
ખૂતે એવું નહીં અને બહુ મસ્ત છે. આમ હેન્ડવર્ક નથી પણ આમ કાપડમાં પ્રિન્ટ છે કરેલી. જો આ બોર્ડર એ બહુ મસ્ત છે.
મસ્ત છે.
એટલે મને છે ને આ હાડી બહુ ગમે. હાડીની ઉપર જ હાડી પહેરી લીધી હો. મેં કીધું મને બહુ ગમે છે કે નહીં.
હવે કાંઈ વાંધો નહીં. હવે ફેમિલી મને લાગી છે ભૂખ. હવે વાગ્યા કેટલા, દોઢ વાગ્યો જોવો. હવે હવે મને જમવા દે એટલે હું ખાવા ભેગો થયો. એક તો તબિયત એ બરાબર નથી અને ભૂખ લાગી ગઈ બહુ. સારું હાલો આવી જાઓ, મસ્ત હવે જમવા આવે. સારું ફેમિલી, આપણે જો કારખાનેથી ઘરે આવી ગયા અને જો કોટ પહેરેલો છે, આજ કાઢ તો કાઢવો નથી, આજ છે ઠંડીનું પ્રમાણ બહુ. અને મેન મારા મમ્મીએ જો કોટ પહેરેલો છે, કા લાગે ને આજ ઠંડી છે બહુ.
મને ઠંડી વાય સો નવરામાં. હા, ઠંડી છે, પણ આ કોટ એવો છે ને ભલે ફાટી ગયો પણ ઘડીક પહેરી ક્યાં ગરમી ગરમી થઈ જાય.
કોટ બધા એવા જોઈ જો, મારો એવો છે. આ કોટના કેટલા વર્ષ છે ખબર?
એટલે તને એમ થાય કે નવો લીધે ને કહું તો ફાટી ગયો.
આ કોટના સત્તરમું વર્ષ હાલે બોલો. સત્તર વર્ષ પહેલા અગિયારસો ને કાંઈક સત્તર કે બોતેર રૂપિયામાં કોટ લીધો હતો. કેમ કે નેપાળી બજાર સુરતમાં ભરાય ને, આપણે રવિવારે જોવા જતા ને, એ શેરી પડે ને ત્યાં નેપાળી બજાર ભરાતી. અને ઉધરેસ મને થઈ ગઈ છે બહુ, એટલે બહુ વધારે બોલાય એમ નથી. અને અમારા મેડમ જો એના બ્લાઉઝ સીવવા મળી કા
હા હો, મારે બ્લાઉઝ નું જ કામ હોય તો આપણે બ્લાઉઝ સીવા મળીશું હું. અને મારી હાડીને બ્લાઉઝ કાઢી નાખ્યું છે, અસ્તર લઈ આવશે, ફોલ્ટીસ કરાવવાનું છે હવે તો.
તાત્કાલિક હારી ઝડપ રાખે.
પણ આ સીવવા જ મળે ને હવે.
ઉતાવળ ન હોય, ઉતાવળ ન હોય, વાત કરીશ તે હાડી ચાર ફેર ઓઢી અને ચાર ફેર કાઢી.
હે એમ
મેં કે નોખી લેવાય ને ભાઈ, કેવી હારી હાડી લીધી.
એમ છે લે, મનને ગમતું હોય ને એ વસ્તુ આપણને ગમે ગમે ને ગમે. ચાર વખત ઓઢી તો ભલે ને દસ વખત ઓઢી તો ભલે, મને હાડી બહુ એટલે બહુ ગમી કે ને એટલે મેં ઓઢી.
કેમ મૂકી?
મસ્ત, તમને નથી ગમી?
મનને ગમે.
મનને ગમે.
હા અમે તો ગમી છીએ ને.
હમ હા, ઈ કે
તઈ
એવું મારે વીડિયો કહેવાનું હોય કઈ?
લે
એટલે તમે ગમતા તો હોય જ ને, વાતો કરો છો
તો વાંધો નહીં.
ઈ તો મને એટલી ગમે, તમે તો હાવ શું કેવું હોય મારે તમને પછી ક્યારેક કે તમને કેવા ગમે એમ.
મને ઉધરેસ બહુ આવે છે, મારાથી બોલાય એમ નથી. હવે હું ફોન છે ને હું આને આપી દઉં ભાઈ, તો ફોન લઈ લે હાલે. કે ઉધરેસ બહુ સડી ગઈ છે.
હમ અને આપણી ત્યાં જો કંકોત્રી બધાને આવવા મળી છે, ઘણી કંકોત્રી એવી છે તો બા કંકોત્રી ગોતે છે.
તો ક્યાં મૂકી મેં ડડાની?
હમણાં એક મહેમાન આવ્યા હતા રોંઢે કંકોત્રી લઈને, પણ વીડિયો કટ મારા એમ હતી ને, હું ચટણી બનાવતી હતી લસણ વાળી, એટલે નહોતી મારા એમ. તે કંકોત્રી તો ખોવાઈ ગઈ.
કંકોત્રી ખોવાઈ ગઈ. હા
જો કંકોત્રી ખોવાઈ ગઈ, હવે લગ્નમાં નથી જવાનું.
હા, એ જ છે,
હા,
હે
એ જ છે, જો ની એ જ છે.
એ જ છે ડડાની.
હા રે અહીંયા
આ રે નવીન કંકોત્રી આવે એટલે ખબર ન પડી જાય.
જો
કાનજી કુમાર રંજન ગૌરી, વાહ સરસ છે. ક્યાંની છે?
પાલિયા પરિવાર
ડડાની છે, ડડાની છે.
ડડાણ.
ડડાણ.
હમ
મારા ભાણિયાના છોકરાના લગ્ન છે, બેનના દીકરાના દીકરાના.
છે છે ભાલ્યા પરિવાર છે. સારું હાલો, આવી કંકોત્રી તો ઘણી બધી આવી છે ને આવતી રહેવાની છે, કારણ કે મા મહિનો લગ્ન ગાળો હોય એટલે એવા જ કરીને આપણે નવી નવી હાડીઓ લીધા કરીને લગ્નમાં જ્યાં કરશું. તો સારું, આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.